નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના એક તાજા નવા હવામાન સમાચારમાં. ખાસ કરીને આજે મિત્રો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ કરી છે અને ચોમાસાની શરૂઆત આજે થઈ ગઈ છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં મિત્રો આજે મેઘરાજા મહેરબાન થવાના છે, કારણ કે ખાસ કરીને આજે આદ્રા નક્ષત્રનો વરસાદ શરૂ થઈ જશે. ખાસ કરીને આગામી 24 કલાક માટે મિત્રો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, કારણ કે આગામી 24 કલાક ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો તમને જોવા મળશે. ખાસ કરીને મિત્રો દરેક જિલ્લાઓની અંદર લગભગ હવે મિત્રો દરેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં જે છે તે તમને હવે વરસાદ જોવા મળી જશે, કારણ કે હવે મિત્રો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો આજે કયા કયા વિસ્તારમાં વરસાદ આવવાનો છે તેની વાત કરી લઈશું આજના વિડીયોમાં. અને અમુક મિત્રો એક નવી સિસ્ટમો પણ બની રહી છે અહીં અરબ સાગરની અંદર. મિત્રો આપ જોઈ શકો છો, અહીં આપણું ગુજરાત આવેલું છે, અહીં મહારાષ્ટ્ર આવેલું છે અને અહીં મિત્રો અરબ સાગરમાં કેટલીક સિસ્ટમો બની રહી છે જે અહીં ગુજરાત અને મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે. તો આ સિસ્ટમ જે છે તેનાથી ગુજરાતને કેટલો વરસાદ મળશે અને ગુજરાતને નુકસાન થશે કે નહીં તેના વિશે પણ વાત કરી લઈશું આજના વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આપણે આ દરેક માહિતી મળી જાય. સાથે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં તમારા ગામનું નામ લખીને પણ જણાવી આપજો. મિત્રો સૌપ્રથમ આપણે શરૂઆત કરીશું કે આજે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. ખાસ કરીને મિત્રો આજે સાંજની વાત કરવાની છે. આજના સાંજના સમયગાળા દરમિયાન ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવી છે. તો તેના વિશે વાત કરી લઈશું કે કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો નીચેના જે વિસ્તારો આવેલા છે જ્યાં કોડીનાર, ઉના, તુલસીશ્યામ લાગુ વિસ્તારો, રાજુલા, ધારી, વિસાવદર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતા દ્વારા આજે કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો ઉપર વિસ્તારો વિશે વાત કરીએ તો વિસાવદર, ધારી, કુંડલા, બગસરા લાગુ વિસ્તારો, અમરેલી લાગુ વિસ્તારો અને અમરેલીથી પણ મિત્રો આગળ જઈએ તો અહીં લીલિયા, બાબરા, સાથે જ અહીં જુનાગઢ લાગુ વિસ્તારો, જેતપુર, ઉપલેટા, ગોંડલ, બાબરા, આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી મિત્રો ભાવનગર બાજુ આગળ વધીએ તો તળાજા લાગુ વિસ્તારો, પાલીતાણા, શિહોર, ભાવનગર, ભાલ પંથક, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ આજે કરેલી છે. ત્યાંથી ઉપર જતા જઈએ તો મિત્રો વલભીપુર લાગુ વિસ્તારો જે છે તે ગઢડા, બોટાદ, બાણગઢ, બરવાળા, લીમડી, આ દરેક વિસ્તારોમાં મિત્રો આજે ગાજવીજ સાથે તમને ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર વિશે મિત્રો વધુમાં વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રમાં બીજે પણ મિત્રો રાજકોટ લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેમ કે રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, કાલાવાડ, લાલપુર લાગુ વિસ્તારોમાં પણ આજે સાંજે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે તમને ખાસ કરીને જોવા મળી શકે. કચ્છમાં પણ મિત્રો કેટલાક વરસાદની આગાહી છે, જેના વિશે વાત કરી લઈએ તો મિત્રો કચ્છના ગુવાહર લાગુ વિસ્તારો, નાગવીરી, લખપત, નીરોમા લાગુ વિસ્તારો, નલિયા, ત્યાંથી મિત્રો નીચે આવીએ તો સિસાડગઢ, ભુજ અને જખૌ પ્રદેશની આસપાસ ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે અહીં કચ્છમાં પણ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી લેવાની છે કે ઉત્તર ગુજરાતમાં આજે વરસાદની આગાહી છે કે નહીં, કારણ કે આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતના ચોટીલા લાગુ વિસ્તારો, મોરબી, કુડા, આ દરેક વિસ્તારોમાં હળવો વરસાદ આજે તમને જોવા મળશે.
તે સિવાયના જે વિસ્તારો છે જેવા કે મિત્રો વિરમગામ, સુરેન્દ્રનગર લાગુ વિસ્તારો, ધોળકા, અમદાવાદ લાગુ વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર લાગુ વિસ્તારો, આ વિસ્તારોમાં મિત્રો તમને આજે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. ત્યાંથી મિત્રો આ બાજુ આવે તો કપડવંજ લાગુ વિસ્તારો વિશે વાત કરીએ તો આજે ખાસ કપડવંજ, ગોધરા અને લુણાવાડામાં કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા લાગુ વિસ્તારો, બીજા બધા વિસ્તારો વિશે વાત કરીએ તો સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર લાગુ વિસ્તારો, ડુંગરપુર લાગુ વિસ્તારોમાં પણ આજે મિત્રો સારો એવો વરસાદ જે છે તે સાંજના સમયગાળા આસપાસ દરમિયાન મિત્રો તમને જોવા મળી શકે છે. ખાસ મિત્રો ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે એક મિત્રો જોઈ શકો તમે અહીં મહારાષ્ટ્રના વિસ્તારોમાં એક નવી સિસ્ટમ બની છે, તેને લઈને મિત્રો વરસાદ આવી રહ્યો છે. ખાસ મિત્રો આ દરેક મહારાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે એક નવું ચક્રવાત સર્જાયું છે, તેને લઈને ગુજરાતના દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. ખાસ મિત્રો વડોદરા લાગુ વિસ્તારો, બોડેલી, રાજપીપળા, ભરૂચ, આણંદ, દેહરાદૂન, સાથે જ મિત્રો અંકલેશ્વર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ આજે તમને જોવા મળી જશે. ત્યાંથી મિત્રો નીચે આવતા જઈએ તો ખાસ દક્ષિણ ગુજરાતના કોસંબા, વાંકાલ, ઉમરપાડા, ડેડિયાપાડા લાગુ વિસ્તારો, બારડોલી, વ્યારા, સુરત લાગુ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આજે આગાહી રહેશે. ત્યાંથી પણ મિત્રો નીચે આવીએ તો નીચેના બાકીના જે વિસ્તારો છે જેવા કે વલસાડ, બીલીમોરા, નવસારી, વાસંદા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, અહીં મિત્રો ભારે મેઘ તાંડવ તમને આજે જોવા મળવાનું છે. કારણ કે અહીં નીચે મિત્રો કારણ કે અરબ સાગરથી નજીકના વિસ્તારો છે અને અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ હોવાને કારણે આ વરસાદ જે છે મિત્રો અહીં તમને જોવા મળી શકે. હાલ મિત્રો આજના વરસાદની માહિતી મેળવી લીધી. ત્યારબાદ મિત્રો આવતીકાલે પણ જોઈએ તો ખાસ આવતીકાલે પણ મિત્રો અહીં તમે જોઈ શકો ભારે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો આવતીકાલે જે વરસાદ જોવા મળી રહ્યો છે તે અહીં મિત્રો તમે જોઈ શકો અરબ સાગરની અંદર જે એક નવી હલચલ જોવા મળી છે તેને લઈને મિત્રો જોવા મળી રહ્યો છે. આ નવી હલચલ વિશે હું તમને દેખાડી દઉં મિત્રો. અહીં તમે જોઈ શકો કે આ હલચલ જે છે તે અહીં અરબ સાગરમાં ભારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે, કારણ કે ખાસ કરીને મિત્રો આ હલચલ જે છે તે અરબ સાગરમાં ખૂબ જ વધારે ગતિથી આગળ વધી રહી છે. અહીં મિત્રો તમે જોઈ શકો આ અરબ સાગરનો વિસ્તાર છે, ત્યાં ખાસ કરીને આ એક નવી સિસ્ટમ બની છે જે મિત્રો મોટા ભાગના વિસ્તારો તો મુંબઈ તરફ આ સિસ્ટમને કવર કરે છે. તો મિત્રો મુંબઈમાં જે છે આ સિસ્ટમને કારણે અત્યારે ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આગામી વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જાય તેવો વરસાદ આ સિસ્ટમને કારણે જોવા મળશે. બાકી મિત્રો જોઈએ તો આ સિસ્ટમ જે છે તે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોને અસર કરશે, કારણ કે અહીં નીચે મિત્રો અરબ સાગર પાસે રહેલી હોવાથી અહીં મિત્રો સુરત લાગુ વિસ્તારો, વલસાડ, નવસારી, આહવા, ડાંગ લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાવનગર, મહુવા, જુનાગઢ લાગુ વિસ્તારોમાં પણ મિત્રો આ સિસ્ટમ જે છે તે અસર કરી શકશે અને તેને લઈને મિત્રો આવતીકાલે ભારે વરસાદની આગાહી છે. મિત્રો અહીં તમે જોઈ શકો આટલા વિસ્તારમાં આ સિસ્ટમનું વર્ચસ્વ રહેશે, જે લઈને મિત્રો આવતીકાલે મેઘતાંડવ જોવા મળશે, જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાશે. ખાસ મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ચોમાસાનો જે વરસાદ નહોતો થયો ત્યાં મિત્રો આજ પડવાનો શરૂ થઈ ગયો છે અને મિત્રો આજ ગુજરાતમાં મોટા ભાગનો ચોમાસાનો વરસાદ જે છે તે આવી જશે, કારણ કે મિત્રો બાકી હજુ પણ ઘણા એવા ગામો છે કે જ્યાં વરસાદ નથી પહોંચ્યો ચોમાસાનો, ત્યાં પણ મિત્રો હવે આજ 1-2 દિવસની અંદર વરસાદ આવી જશે. અને ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખ ભારેથી અતિ ભારે મેઘતાંડવની જાહેરાત કરવામાં આવી છે, કારણ કે અરબ સાગરની અંદર મિત્રો એક નવી હલચલ જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો, તેને લઈને મિત્રો સમગ્ર વરસાદ ત્રાટકે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. આવતીકાલે પણ મિત્રો તમે જોઈ શકો કે આવતીકાલે સવારે આ સિસ્ટમને કારણે ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ કરીને મિત્રો આવતીકાલે જોઈએ તો આવતીકાલે સવારે મિત્રો અહીં રાજકોટ લાગુ વિસ્તારો, ગોંડલ, જુનાગઢ, અમરેલી લાગુ વિસ્તારો, સૌરાષ્ટ્રના વેરાવળ લાગુ વિસ્તારો, મહુવા, અલંગ આ દરેક વિસ્તારોમાં આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાંથી મિત્રો આ બાજુ જોઈએ તો આવતીકાલે સવારે જે છે તે મિત્રો ખાસ કરીને દક્ષિણના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે, કારણ કે અરબ સાગરની આ સિસ્ટમ જે છે તે અહીં દક્ષિણ ગુજરાતથી નજીક હોવાથી મિત્રો દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખાસ મિત્રો તમને જણાવી દઉં કે વડોદરા લાગુ વિસ્તારો, બોડેલી, આણંદ, ભરૂચ લાગુ વિસ્તારો, અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં તો મધ્યમથી હળવો વરસાદ જ માત્ર જોવા મળશે આવતીકાલે સવારે. પરંતુ મિત્રો આવતીકાલે જે મેઇન ફોકસ એરિયા રહેશે વરસાદ માટે તે મિત્રો સુરતની નીચેના વિસ્તારો રહેશે, જેવા કે સુરત લાગુ વિસ્તારો, વ્યારા, કોસંબા, વલસાડ, નવસારી અને ભરૂચ લાગુ વિસ્તારો છે, ત્યાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ રહેશે. અને ખાસ મિત્રો તમે જોઈ શકો કે રેડ એલર્ટમાં જોવા મળી રહ્યા છે આહવા અને ડાંગ લાગુ વિસ્તારો. તો મિત્રો ખાસ વલસાડ, નવસારી, આહવા અને ડાંગ લાગુ જે મિત્રો વિસ્તારો છે, સાપુતારા લાગુ જે વિસ્તારો છે, મિત્રો અહીં રેડ એલર્ટમાં તમને જોવા મળી રહ્યા છે. તો આ સિસ્ટમને કારણે મિત્રો અહીં ગઈ આવતીકાલે જે છે તે મેઘતાંડવ જોવા મળશે અને રોડ ઉપર મિત્રો પાણી ભરાઈ જતા પણ તમને આવતીકાલે વલસાડ લાગુ વિસ્તારોમાં જોવા મળી શકે, કારણ કે મિત્રો અહીં જે અરબ સાગરની અંદર આ જે સિસ્ટમ જોવા મળી રહી છે તે સીધી ત્રાટકી રહી છે અને એકદમ મિત્રો સીધી જે છે તે અહીં વલસાડ અને આહવા ડાંગ લાગુ વિસ્તાર ઉપર કવર કરી રહી છે. તો તેને લઈને મિત્રો આવતીકાલે તમને ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે ખાસ કરીને જોવા મળવાનો છે. તો મિત્રો તૈયાર રહેજો. અને હાલ મિત્રો આજના હવામાનના સમાચાર અહીં પૂર્ણ થાય છે. હવે મિત્રો ત્યારબાદ આપણે એ માહિતી મેળવી લઈએ કે ચોમાસું અત્યારે ક્યાં સુધી પહોંચ્યું છે. મિત્રો અમે તમે જોઈ શકો કે ચોમાસું જે છે તે મોટા ભાગના ગુજરાતને કવર કરી ચૂક્યું છે. ખાસ તમે જોઈ શકો ભારત વિશે પણ મિત્રો વાત કરીએ તો લગભગ 75% વિસ્તાર ભારતનો જે છે તે ચોમાસાનો પ્રવેશ હવે મિત્રો થઈ ગયો છે. તમે અહીં જોઈ શકો મિત્રો, ખાસ હું ભારતની બોર્ડર લાઇન વિશે અહીં તમને જણાવી દઉં બોર્ડર કરીને કે આટલો મિત્રો ભારતનો વિસ્તાર છે. મિત્રો તમે જોઈ શકો કે અહીં આટલો ભારતનો વિસ્તાર છે, જેમાં મિત્રો આટલી વિસ્તારોમાં ચોમાસું નથી પહોંચ્યું, માત્ર આટલો મિત્રો 25% જેટલો વિસ્તાર છે. એમાં ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો ખાસ મિત્રો ગુજરાતની બોર્ડર વિશે હું તમને જણાવી આપું તો ગુજરાતની મિત્રો તમે જોઈ શકો કે આ મિત્રો ગુજરાતની જે છે તે આ સંપૂર્ણ ગુજરાતની બોર્ડર છે, જેમાં તમે જોઈ શકો કે માત્ર કચ્છ લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ચોમાસું નથી પહોંચ્યું. બાકી મિત્રો સમગ્ર ગુજરાતમાં 80%થી વધારે વિસ્તારોમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. અને મિત્રો આ બાકી જે વિસ્તારમાં ચોમાસું નથી પહોંચ્યું ત્યાં પણ આગામી 5 દિવસમાં પહોંચતું જોવા મળી રહ્યું છે. અહીં તમે જોઈ શકો મિત્રો આટલા વિસ્તારોમાં હજી અત્યારે નથી પહોંચ્યું અને આગામી જે છે તે મિત્રો 5 દિવસની અંદર જ ત્યાં પણ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો હાલ આ ચોમાસું જે છે શરૂ થઈ ગયું છે, તેને લઈને અંબાલાલે આગાહી પણ કરી દીધી છે કે 25 તારીખ સુધી આ વરસાદનો પહેલો રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ બીજો જે વરસાદનો રાઉન્ડ છે તે જુલાઈ મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર, પહેલા જ અઠવાડિયાની અંદર તમને જોવા મળી જશે. તો મિત્રો ખેડૂતો માટે આ ખૂબ જ કામની માહિતી હતી ચોમાસાને લઈને અને વરસાદને લઈને. તો મિત્રો ગુજરાતના રોજના હવામાન સમાચાર જે છે તે તમને આ ચેનલના માધ્યમથી મળતા રહેશે, કારણ કે દરરોજ મિત્રો ક્યાં અને કેટલો વરસાદ સર્જાય છે તે તમને આ ચેનલના માધ્યમથી જે છે તે હું મિત્રો દરરોજ તમને જણાવી આપું છું. તો મિત્રો ખાસ તમે આ ચેનલ ઉપર પહેલી વાર જ જો આવ્યા હોય અને આ ચેનલને તમે હજુ સુધી જો સબસ્ક્રાઇબ કરીને ના રાખી હોય તો મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર અને દરરોજ મિત્રો કઈ જગ્યાએ કેટલો વરસાદ પડે છે તે પણ મિત્રો આ ચેનલના માધ્યમથી હું તમને જણાવતો આપીશ. તો સમગ્ર ચોમાસા દરમિયાન આ ચેનલ તમારા માટે ઉપયોગી રહેશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો, આ વિડીયોને ખાસ લાઈક કરી દેજો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. આવતીકાલે મિત્રો મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.